દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને પાલિકામાં મિટિંગનો દોર શરૂ થયો છે. તે બાબતની મિટિંગ આજ રોજ પાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી. આ સાથે આવનાર બજેટ અંગે પણ બેઠક બોલાવવામાં આવી હતી. રિપોર્ટર હેમંત સમદાની, sayaji samachar dot live, Vadodara.
આજે કોર્પોરેશનમાં જે એડિશનલ એન્જિનિયર અને આસિસ્ટન્ટ એડિશનલ એન્જિનિયર જે ઇજનેરોની ભરતી થઈ હતી, એમનું એક ટ્રેનિંગ સેશન જેવું રાખવામાં આવ્યું હતું. કોર્પોરેશનના વિવિધ પ્રોજેક્ટ, વિવિધ કામગીરી, કોર્પોરેશનના બધા ઝોન, વોર્ડ, એનાથી એમને અવગત કરાવવામાં આવ્યા હતા. સાથોસાથ એક અમે વિશ્વામિત્રી જે નદીનું ડિસિલ્ટિંગ કરવાનું છે એના આગોતરા પ્લાનિંગની પણ એક મિટિંગ અત્યારે બધા એન્જિનિયર્સ જોડે થઈ છે. એ ઉપરાંત વિવિધ ઝોન કક્ષાએ પણ જે પણ કાંસ સફાઈ કરવાની છે, કાંસને પહોળી કરવાની છે, ઊંડી કરવાની છે, એનું રિસેક્શનિંગ કરવાનું છે, એ દરેકે દરેક ઝોનના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાથે એનું પણ પ્લાનિંગ થયું છે. જે વિશ્વામિત્રી નદીને ડિસિલ્ટિંગ માટેની જે રેમ્પની જે કામગીરી ગતિમાં છે એનો પણ રિવ્યૂ થયો છે. એટલે સમગ્ર રીતે દરેકે દરેક પાસા જે વિશ્વામિત્રી નદી અને અન્ય જે ઝોન વાઇઝ કામ કરવાના છે એની માટેનું માઇક્રો પ્લાન આજે તૈયાર થયો છે. અને બજેટની મિટિંગ પણ અમે અત્યારે લઈ રહ્યા છીએ, જેમાં જે બજેટ આગામી સમયમાં આવવાનું છે એની માટે થઈને એના ચાલુ કામો, આગામી આયોજન, જોડે જોડે જેટલું રિવાઇઝ બજેટ જે અમે કરવાના છીએ એની પણ અત્યારે એક ચર્ચા છે.
આ વખતે પબ્લિકના સૂચન મંગાવ્યા છે.
બજેટમાં આ વખતે અમે પબ્લિકના સૂચનો પણ લીધા છે. લગભગ સાડા ત્રણસો જેટલા સૂચનો છેલ્લા ત્રણ ચાર દિવસમાં આવ્યા છે, સૂચનો આવી રહ્યા છે. એ સૂચનોનું હવે એનાલિસિસ કરવામાં આવશે અને પછી એના પર વર્ક કરવામાં આવશે. Thank you.
Thank you.